નમસ્કાર. પંદરમી ઓગસ્ટ આઝાદી દિવસની ઓગણએંસીમી ઉજવણી નિમિત્તે યોજાયેલ આજનો તારીખ અગિયાર આઠ બે હજાર ચોવીસની સુરતની તિરંગા યાત્રા આન બાન અને શાનથી થઈ હતી. દરેક સુરતવાસીના હાથમાં તિરંગો ઝંડો અને ચહેરા પર અદમ્ય હર્ષોલ્લાસ સાથે લગભગ એક લાખથી વધુ સુરતીઓ આ તિરંગા યાત્રાને અભૂતપૂર્વ સિદ્ધિ અને સફળતા અપાવી. પ્રશાસનની સહાયની કામગીરી વચ્ચે લગભગ એક કલાકથી વધુ સમય આ તિરંગા યાત્રા ચાલી અને તેના સમગ્ર રસ્તા પર લોકોનો દેશપ્રેમ દેખાઈ આવતો હતો. આપના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીના માર્ગદર્શન હેઠળ આપને સૌ ભારતીયોનો ઉત્સાહ ભારતને વિશ્વગુરુ બનાવવાની દિશામાં સફળતાપૂર્વક તેમજ ભારતને ફરી સોને કી ચીડિયા બનાવવા તરફ આગેકૂચ કરી રહ્યું છે. દરેક દેશવાસીને મારી અંગત વિનંતી છે કે ફક્ત પંદરમી ઓગસ્ટ, છવ્વીસમી જાન્યુઆરી કે ભારત ઇન્ડિયા ક્રિકેટ મેચ જીતે ત્યારે જ હાથમાં તિરંગો લઈને ચાલવાની સાથે સાથે આપના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીની માફક સદા માટે દિલમાં તિરંગો લઈને ચાલશો તો દુનિયાની કોઈ તાકાત આપને આપના લક્ષ્ય તરફ જતા રોકી નહીં શકે. બોલો ભારત માતા કી જય. વંદે માતરમ, વંદે માતરમ, વંદે માતરમ. ધન્યવાદ.
મેરા કર્મા તું, મેરા ધર્મા તું, મેરા સબ કુછ તું, મેરા સબ કુછ તું.
हर कर्म अपना करेंगे, हर कर्म अपना करेंगे, है वतन तेरे लिए। दिल दिया है जां भी देंगे, है वतन तेरे लिए। दिल दिया है जां भी देंगे, है वतन तेरे लिए। दिल दिया है जां भी देंगे, है वतन तेरे लिए. ધન્યવાદ.